હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું અમારી ચેનલ ગ્રીડ ફોર ફૂડમાં. તો આજે આપણે બનાવીશું ફ્રેન્ચ ફ્રાઈઝ, જે નાના બાળકોને ખૂબ પસંદ હોય છે. ફ્રેન્ચ ફ્રાઈઝ બનાવવા માટે મારે આટલી વસ્તુની જરૂર પડશે. મેં અહીંયા ચાર મીડિયમ સાઇઝના બટેકા લીધા છે, વન ટીસ્પૂન મીઠું, કોર્નફ્લોર, પેરી પેરી મસાલો. આપણે બટેકાની છાલ ઉતારી લઈએ. આપણે બટેકાને વોશ કરી લઈએ. પછી આપણે બટેકાને ચિપ્સ પાડવાના મશીનથી ચિપ્સ પાડી લઈશું. મેં અહીંયા મશીનથી ચિપ્સ પાડી છે, તમે ચાકુથી પણ ચિપ્સ પાડી શકો છો. તમે ચાકુથી કટ કરો તો આ રીતે ચિપ્સને થોડીક જાડી રાખવાની. હવે હું ચિપ્સને બાફી લઈશ. ચિપ્સને એક ઉભરો આવે ત્યાં સુધી બફાવા દેવાની છે. ચિપ્સમાં હું વન ટીસ્પૂન જેટલું મીઠું એડ કરીશ. આપણે પાણીમાં ઉભરો આવવાની શરૂઆત થાય એ પહેલાં ગેસ બંધ કરી દઈશું. આનાથી ફાયદો એ થશે કે બટેકામાં રહેલો સ્ટાર્ચ અને ગ્લુકોઝ નીકળી જશે અને ચિપ્સ એકદમ ક્રિસ્પી બનશે. હવે આપણે ચિપ્સને જારીમાં કાઢી લઈશું. ચિપ્સને થોડી ઠંડી થવા દઈશું. તમે ચિપ્સ પર ઠંડુ પાણી નાખીને પણ ઠંડી કરી શકો છો. આપણે હવે કોટનના કપડામાં બધી ચિપ્સને નાખીને આ રીતે ટેપ કરતા જશું અને ડ્રાય કરી લઈશું. ચિપ્સમાં પાણીનો ભાગ ના રહેવો જોઈએ, એની ખાસ કાળજી રાખીશું.
હવે આપણે બધી જ ચિપ્સ ઉપર કોર્નફ્લોર સ્પ્રિંકલ કરીશું અને મિક્સ કરતા જઈશું. આપણે ખાસ ધ્યાન રાખીશું કે કોર્નફ્લોર બધી ચિપ્સ ઉપર એક સરખો કવર થઈ જાય. કોર્નફ્લોરથી ચિપ્સમાં રહેલો બધો જ ભેજ નીકળી જાય છે. હવે આપણી બધી ચિપ્સને એક ડબ્બામાં પેક કરી દઈએ. તમે જીપલોકવાળી પાઉચનો પણ યુઝ કરી શકો છો. બોક્સને એક કલાક માટે ફ્રીઝરમાં મૂકી દઈશું. મારે અહીં એક કલાક થઈ ગઈ છે. હવે આપણે ચિપ્સને મીડિયમ આંચે ફ્રાય કરી લઈશું. ફ્રાય કરતી વખતે ચિપ્સને સતત હલાવતા રહીશું, જેથી બધી ચિપ્સ એક સરખી ફ્રાય થઈ જાય. ચિપ્સ થોડી લાઇટ બ્રાઉન કલરની થાય ત્યાં સુધી આપણે ચિપ્સને ફ્રાય કરીશું. વ્હાઈટ કરતાં થોડો જ કલર ચેન્જ થશે, એનાથી વધારે કલર ચેન્જ નહીં થાય. પેરી પેરી મસાલાને આ રીતે મિક્સ કરી લઈએ. પેરી પેરી મસાલો તીખો હોય છે, તેથી બાળકોને જેટલી તીખાશ પસંદ હોય એટલો મસાલો મિક્સ કરી દઈશું. તમે પેરી પેરી મસાલાની જગ્યાએ લાલ મરચું, ધાણા જીરું, મરી, મીઠું વગેરે મસાલો પણ યુઝ કરી શકો છો.
તો રેડી થઈ ગઈ છે આપણી ફ્રેન્ચ ફ્રાઈઝ. હવે આપણે ફ્રેન્ચ ફ્રાઈઝને કેચઅપ સાથે સર્વ કરી લઈએ. મારી રેસીપી તમે ઘરે જરૂર ટ્રાય કરજો. તમારી ફ્રેન્ચ ફ્રાઈઝ કેવી બની છે મને કોમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. જો તમને અમારી રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.